શિક્ષણનું કાળું બજાર, Gujarat માં શિક્ષણ કૌભાંડનો પર્દાફાશ કરતી documentry.
ગાંધીનગરમાં મોટી સંખ્યામાં વ્યાયામ શિક્ષકો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચીને કાયમી ભરતીની માંગ કરી રહ્યા છે.
શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે જે ડિગ્રી માટે વર્ષોથી મહેનત કરો છો તે વાસ્તવિક છે કે નહીં? શું ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા કોઈ સુનિયોજિત કૌભાંડનો ભાગ બની ગઈ છે? આ documentry માં અમે શિક્ષણ સંબંધિત આવા કૌભાંડનો પર્દાફાશ કરીશું, જે ફક્ત વિદ્યાર્થીઓના ભવિષ્યને જ બગાડી રહ્યા નથી, પરંતુ સમગ્ર વ્યવસ્થાને પણ ખોખલી કરી રહ્યા છે. શિક્ષણ કૌભાંડનો પાયો ક્યારે અને કેવી રીતે નાખાયો? 1995ના યુજીસીના અહેવાલ પ્રમાણે 120 ખાનગી કોલેજોમાંથી 40% કોલેજોમાં ગેરરીતિઓ જોવા મળી હતી, પરંતુ કોઈ કડક પગલાં લેવામાં આવ્યા ન હતા. 2002 પછી સરકારે શિક્ષણ કેન્દ્રો બનાવવાના નામે 300થી પણ વધારે નવી કોલેજોને મંજૂરી આપી હતી, જેમાંથી 60% કોલેજો જરૂરી સંસાધનો વિનાની હતી. NEP મતલબ કે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020, નવી શિક્ષણ નીતિના મુજબ સરકારી ભંડોળનો દુરુપયોગ. અમદાવાદની 10 કોલેજોએ ડિજિટલ શિક્ષણના નામે 500 કરોડનું બજેટ લીધું, પરંતુ કોઈ ઓનલાઈન પ્લેટફોર્મ બનાવ્યું જ ન હતું. વૈશ્વિક સ્તરે જો સરખામણી થાય તો યુનેસ્કો રિપોર્ટ 2024ના મુતાબિક ભારતમાં 25% ડિગ્રીઓ નકલી અથવા બિન માન્યતા પ્રાપ્ત સંસ્થાઓ દ્વારા જારી કરવામાં આવે છે. જેને કોઈ માન્યતા આપવામાં આવી નથી એવી કોલેજો, એવી સંસ્થાઓ 25% ડિગ્રીઓ આપી રહી છે. આ યાદીમાં Gujarat ત્રીજા નંબરે છે. આખા વિશ્વમાં નકલી ડિગ્રીઓ આપવામાં Gujarat ત્રીજા નંબરે છે. વિદેશની વિદ્યાર્થીઓ સાથે કેવી રીતે Gujarat છેતરપિંડી કરી રહ્યું છે એના પાછળ આપણે ધ્યાન આપીએ તો ગુજરાતની કેટલીક કોલેજો પાકિસ્તાન, બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પાસેથી 10થી 15 લાખ લઈને નકલી પ્રવેશ આપે છે. છેતરપિંડી થવાની ઘણી પદ્ધતિઓ છે, જેવી કે આ ભૂતિયા વિદ્યાર્થીઓ વાળી પદ્ધતિ. મને આ બહુ ગમી. ભૂતિયા વિદ્યાર્થીઓ, હા ભૂતિયા, આ બધા ભૂત છે. કેવી રીતે? સુરતની ગ્લોબલ ટેક યુનિવર્સિટીમાં 2024માં ગયા વર્ષે જ 2000 વિદ્યાર્થીઓ માટે પ્રવેશની નોંધણી કરાઈ હતી કે આવા લોકોનું 2000 વિદ્યાર્થીઓનું એડમિશન થયું, પરંતુ ત્યાં જઈને તપાસ કરી તો વર્ગખંડો તો ખાલી હતા. ત્યાં વર્ગખંડમાં એક પણ વિદ્યાર્થી જોવા મળ્યો ન હતો. હવે આ કેવી રીતે આ લોકોએ કર્યું હતું? તો આ નકલી કૌભાંડ નેપાળ અને બાંગ્લાદેશના આવા મજૂરોના આધાર કાર્ડ ડોક્યુમેન્ટ લઈ એમના નામે નકલી એડમિશન કર્યું હતું અને નકલી એડમિશન ઉપરથી સરકાર જોડેથી પૈસા લેવામાં આવતા હતા અને સરકાર કોઈ પણ પ્રકારની ચેકિંગ કર્યા વગર, ઓડિટ કર્યા વગર કે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટેશન વગર આ લોકોને પૈસા આપી દીધા હતા. સરકારી ભંડોળનો દુરુપયોગ. Narendramodi યુનિવર્સિટી જે કચ્છમાં છે, એ કૌશલ્ય વિકાસના નામે 120 કરોડ રૂપિયા લીધા, જેમાંથી 80% કોલેજો મેનેજમેન્ટના સંબંધીઓની કંપનીઓને ટ્રાન્સફર કરવામાં આવ્યા. આજે 120 કરોડ કૌશલ્ય વિકાસના નામે લીધા કોલેજોએ, યુનિવર્સિટીએ, એ એમના રિલેટિવ જે મેનેજમેન્ટ સંબંધીઓ છે, જે એમના ટ્રસ્ટી છે, જેમના મેનેજમેન્ટ કમિટીના સદસ્યો છે, જે મોટી મોટી કંપનીઓ લઈને બેઠા છે, એમના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા. ટેકનોલોજીનો દુરુપયોગ. એઆઈ અને ડીપફેકનો સરસ મજાનો આ લોકોએ ઉપયોગ કર્યો છે. નકલી કોલેજો, એઆઈ દ્વારા જનરેટેડ વીડિયો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી બનાવવામાં આવ્યું નકલી વીડિયો દ્વારા લેક્ચર બનાવ્યા અને વિદ્યાર્થીઓને છેતરે છે. ડેટાની ચોરી કરે છે. રાજકોટની એક હેકર ગેંગે Gujarat યુનિવર્સિટીના સર્વરમાંથી 50,000 વિદ્યાર્થીઓના ડેટા ચોરી લીધા અને ડાર્ક વેબ પર અપલોડ કરીને 200 કરોડ રૂપિયામાં વેચી દીધા. હજી આટલું નથી, હજુ તો બહુ છે. આપણે બધા ઊંઘ્યા જ છીએ. નેતાઓની બહુ સરસ મજાની ભૂમિકા છે આ ઘટનાઓમાં. એક ધારાસભ્યનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તે કહે છે કે અમને દરેક સીટ પર 50,000 રૂપિયાનું કમિશન મળે છે. આ સિસ્ટમ 20 વર્ષથી ચાલી રહી છે. ચૂંટણીના ભંડોળમાં એડીઆર રિપોર્ટ 2022ના મુજબ Gujarat વિધાનસભાની ચૂંટણીમાં 40% ભંડોળ શિક્ષણ માફિયાઓ પાસેથી આવ્યું હતું. 2025ની આરટીઆઈ મુજબ Gujarat માં 200 શિક્ષણ અધિકારીઓએ 2015થી 2025 વચ્ચે 200 કરોડ રૂપિયાની મિલકતો ખરીદી લીધી. વિચારો, Gujarat ના શિક્ષણ અધિકારીઓ 200 કરોડ રૂપિયાની મિલકતો ખરીદી લીધી. આ પૈસા ક્યાંથી આવ્યા? તમારા ને મારા. રિયા શાહ, જે અમદાવાદમાં રહે છે, એને નકલી એમબીબીએસની ડિગ્રી સાથે 3 વર્ષ સુધી હોસ્પિટલમાં કામ કર્યું. પકડાઈ જતા એને જેલમાં નાખી દીધી. વિક્રમસિંહ દાહોદ, નકલી આઈટીઆઈ ડિગ્રીના કારણે એને યુએઈમાંથી દેશ નિકાલ કરવામાં આવ્યો. નકલી આઈટીઆઈની ડિગ્રી લઈને યુએઈમાં જાય છે અને ત્યાંથી એને ડિપોર્ટ કરી દેવામાં આવે છે અને ત્યાંથી નકલી ડિગ્રીના કારણે ત્યાંથી એને પાછો Gujarat માં મોકલી દેવામાં આવે છે, દેશ નિકાલો કરવામાં આવે છે અને હવે એ ભાઈ રિક્ષા ચલાવે છે. Gujarat સરકારનો ડેટા જોઈએ તો 2020થી 2025 વચ્ચે શિક્ષણ કૌભાંડને કારણે 700 કરોડનું નુકસાન થયું છે Gujarat સરકારને. વૈશ્વિક બેંકનો અહેવાલ જો જોવામાં આવે તો Gujarat માં યુવાનોની રોજગાર ક્ષમતા 2025માં 35% હતી અને હવે એ ઘટીને 28% થઈ ગઈ છે. વિદ્યાર્થી આંદોલન, ડિગ્રી બચાવો મોરચો, જે ગાંધીનગરમાં 1500 વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યું, એમાંથી 250ની ધરપકડ કરી. આ ટોપિક ઉપર મેં એક અલગથી વીડિયો બનાવ્યો છે. એ વિડીયોના અંદર મેં કીધું છે કે નેશનલ હ્યુમન રાઇટ્સના અહેવાલ પ્રમાણે વિદ્યાર્થીઓની ધરપકડ કરીને એમનું કરિયર ખાઈ જવામાં આવ્યું છે. જો તમે સરકારના વિરોધમાં બોલશો તો તમને ગવર્મેન્ટ પકડીને જેલમાં નાખી દેશે અને તમારું કરિયર અને તમારી જિંદગી પૂરી થઈ જશે. એની સાથે સાથે સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ ચાલ્યો હતો, ગિલ્ટી Gujarat એજ્યુકેશન. 10 લાખથી પણ વધુ પોસ્ટ સાથે આ હેશટેગ વાયરલ થયો હતો. કાનૂન તેમાં પાછળ શું કાર્યવાહી કરે છે એ આપણે જોઈએ કે 2025માં સુપ્રીમ કોર્ટે 6 મહિનાની અંદર બધી જ કોલેજોનું ઓડિટ કરવાનો આદેશ આપ્યો હતો. ફાસ્ટેગ કોર્ટમાં 400 કેસ નોંધાયા, પણ માત્ર 10% જ કેસ જ દોષિત ઠર્યા. બ્લોકચેન આધારિત ડિગ્રીઓ. આઈટીઆઈ ગાંધીનગરે ડિજિટલ ડિગ્રીનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો. ઓલ ઇન્ડિયા હેલ્પલાઇન, હા, વિદ્યાર્થીઓએ એસએમએસ અથવા વોટ્સઅપ નંબર દ્વારા, સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર છે 63522025, દ્વારા છેતરપિંડીની જાણ કરી શકે છે. જાગો. એનજીઓ શિક્ષા રક્ષક જેવા એનજીઓ 200 ગામડાઓમાં વર્કશોપ યોજ્યા અને લોકોને નકલી કોલેજો ઓળખવાનું શીખવાડ્યું. ફિનલેન્ડથી પ્રેરણા. ત્યાં શિક્ષણ સંપૂર્ણપણે સરકારી અને મફત છે, કોઈ ખાનગી કોલેજો નથી. દિલ્હીમાં પણ એવું જ છે. દિલ્હીમાં શિક્ષણ વ્યવસ્થા બહુ બેસ્ટ છે, આમ આદમી પાર્ટીની સરકાર છે. જો શિક્ષણ વેચાશે તો ફક્ત થોડાક લોકોના ખિસ્સા ભરશે, દેશના નહીં. શિક્ષણને નત વેચો. જો તમે ઈચ્છો છો કે આ જ ટોપિક ઉપર આપણે વધુ વિડીયો લાવીએ, આ ટોપિક ઉપર એક આખી મોટી documentry લાવીએ, તો વિડીયોને લાઇક કરજો, અમને મોટિવેટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો આઈ પ્રોમિસ કે નેક્સ્ટ વિડીયોમાં બહુ ઊંડાણ પ્રમાણે, બહુ ઊંડાણથી આપણે આ લોકોના પર્દાફાશ કરીશું. જય હિન્દ.